નમસ્કાર ખેડૂત મિત્રો, હું સંદીપસિંહ જાડેજા, ગુજરાત અમદાવાદથી. આજ આપણે આવ્યા છે આપણે ખેડૂત મિત્ર માધવસિંહ પરમાર, જે ખેડા જિલ્લાના સાંઢોલી ગામમાં રહે છે. તેમણે એ મલ્ટીપ્લાયરનો ઉપયોગ કરે છે. આપણે એમને જાણીશું, આજે મલ્ટીપ્લાયર આપણી પાસે લેવા આવ્યા છે. તો અ, માધવભાઈ, તમારે મલ્ટીપ્લાયર તમે કેટલા સમયથી તમે ચાલુ કર્યું?
મેં દોઢ મહિનાથી ચાલુ કર્યું અત્યારે, પણ આ વસ્તુ મને મળી હતી લગભગ ચાર વર્ષ પહેલાં. તે મને મળી એટલે એ ભાઈએ મને કહ્યું કે આ મલ્ટીપ્લાય તમે કરો મને. તો હું મેં એને એમ કહ્યું કે આ બધું ચાલ્યા કરે કંપનીને બધી ઘણી બધી માર્કેટમાં કંપનીઓ હોય એ ચાલ્યા કરે, આ બધું ના કરાય એમ. પછી ચાર વર્ષ પછી એણે મને એમ કહ્યું પહેલાં કે તમે આ વસ્તુ પર તમારે આવવું પડશે, કારણ કે છૂટકો નથી. એટલે પછી મને કે તમારો મોબાઈલ નંબર લાવો. મેં એમનો મોબાઈલ નંબર અમારો લીધો. પછી ચાર વર્ષ પછી તે મારી જોડે આ મલ્ટીપ્લાય આવ્યું ત્યારે હું તે મને કે તમે આજે નહીં તો કાલે પણ મલ્ટીપ્લાય વગર નહીં ચાલે સાહેબ કે. પછી આ મલ્ટીપ્લાય ચાર વર્ષ પછી મારે એમનો ફોન કરવો પડે, કિશનભાઈ આ મલ્ટીપ્લાય મારે મલ્ટીપ્લાય પર આવવું પડ્યું. એ મને કહેતા હતા અને એ સત્ય સાબિત થયું એમ, સાચી પડી એમ.
એટલે એ એ વાત સાચી પડી કે બરાબર.
ચાર વર્ષ પહેલા મને વાત કરેલી કે આ વસ્તુ વગર નહીં ચાલે તમારે કે, અને આજે આ વાત સાચી પડી.
અને અને કંપનીમાં તમારું રજિસ્ટ્રેશન જોયું તે ચૌદ ઓક્ટોબર બે હજાર ચોવીસનું છે, બરાબર?
હમ હમ
અને નવેમ્બરના આ ડિસેમ્બર પણ પૂરો થયો, લગભગ બે મહિના થવા આવ્યા, બે મહિના થયા છે.
હમ હમ
એ બે મહિનામાં તમે મલ્ટીપ્લાયરનો ઉપયોગ કર્યો, તમને રિઝલ્ટ કેવા લાગ્યા?
રિઝલ્ટ બધા એક નંબર લાગ્યા.
અને લગભગ તમને કહી દઉં કે બસો કિલોથી વધારે મલ્ટીપ્લાયર માધવભાઈ ખેડૂતોને આપી ચૂક્યા છે. વીસ જેટલા ખેડૂતોને ફાર્મરનું રજિસ્ટ્રેશન પણ કંપનીમાં કરી ચૂક્યા છે. આ છે મલ્ટીપ્લાયરની તાકાત. તો હજુ જે લોકોને એવું લાગતું હોય કે મલ્ટીપ્લાયરને બહુ જો લાઇટલી લેતા હોય, તો આ એક એવું મોટું એક્ઝામ્પલ છે કે તેની ઉપરથી તમે અંદાજ લગાવી શકો કે મલ્ટીપ્લાયરનો ઉપયોગ શા માટે જરૂરી છે. અને એમની વાત સાચી છે, આજ નહીં તો કાલે મલ્ટીપ્લાયર વગર નહીં ચાલે. ધન્યવાદ.